નવરચિત મહીસાગર જિલ્લો નવીન બન્યા બાદ જમીનોના ભાવ ઉંચકાઈ રહ્યા છે. ભાવ આસમાને પહોંચતા ભૂમાફિયાઓ દ્વારા સરકારી જમીનો હડપ કરવાનો કારસો મિલીભગત કરીને બે રોકટોક દબાણો થઈ રહ્યો છે. તેમાં પણ જિલ્લાનું વડું મથક લુણાવાડા બનતા નગરમાં સરકારી ગોચર સહિતની જમીનમાં ખૂબ મોટા પાયે ગેરકાયદેસર બાંધકામ થયું છે, તેમજ નિયમ વિરુદ્ધ પણ ખૂબ મોટા પાયે બાંધકામ થયા છે. ત્યારે લુણાવાડાની એસકે સ્કૂલ પાછળ ચરેલ રોડ ઉપર સાંઈ બંગલોઝના બિલ્ડર દ્વારા રેવન્યુ સર્વે નંબર બારસો ત્રેપન વાળી માલિકીની જમીનમાં સિત્તેર મકાનો બનાવેલા છે, તેમજ સોસાયટીની બહાર દુકાનો બનાવેલ છે, જેને લઈને સુનિલ ભોઈ દ્વારા જિલ્લા કલેક્ટરને અરજી કરવામાં આવી હતી. જેને ધ્યાનમાં લઈ સાંઈ બેંગ્લોઝના પ્લોટ નંબર ચોસઠથી સિત્તેર અને સોસાયટીની બહાર વીસ દુકાનો ગેરકાયદેસર બનાવતા જિલ્લા કલેક્ટરે બાંધકામ દૂર કરવા માટે લુણાવાડા નગરપાલિકાને હુકમ કર્યો હતો અને હુકમ કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. તેમજ મકાન ખરીદનાર તેમજ દુકાનો ખરીદનાર લોકોમાં પણ ચિંતા જોવા મળી હતી. તો બીજી તરફ લુણાવાડા નગરના લોકો ઈચ્છી રહ્યા છે લુણાવાડા નગરના અન્ય ગેરકાયદેસર બાંધકામો પણ દૂર કરવામાં આવે, તેમજ બીયુ પરમિશન વગરની બિલ્ડિંગો પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.